મિત્રો, આજના વિડીયોમાં હું તમને હસ્તિનાપુરમાં આવેલ વન્યજીવન અભયારણ્ય વિશે જણાવીશ. હસ્તિનાપુર વન્યજીવન અભયારણ્ય એ ભારતના ઉત્તર પ્રદેશના ગંગાના મેદાનોમાં આવેલો એક સંરક્ષિત વિસ્તાર છે. તેની સ્થાપના ઓગણીસો છ્યાસીમાં કરવામાં આવી હતી અને તે મેરઠ, મુઝફ્ફરનગર, ગાઝિયાબાદ, બિજનોર, હાપુર અને અમરોહા જિલ્લામાં બે હજાર તોતેર કિલોમીટર વિસ્તારને આવરી લે છે. હસ્તિનાપુર વન્યજીવન અભયારણ્ય ઉત્તર પ્રદેશના હાપુર જિલ્લામાં એકસો ત્રીસથી એકસો પચાસ મીટરની ઊંચાઈએ ગંગા નદીના કિનારે આવેલું છે. તેના કુલ કદ બે હજાર તોતેર કિલોમીટરમાં લગભગ સાતસો સડસઠ કિલોમીટર નદીના દ્રશ્ય ભીના મેદાનો અને નદી કિનારાના ઘાસના મેદાનોનો સમાવેશ થાય છે. નીચાણવાળા વિસ્તારોમાં ઊંચા ઘાસના મેદાનો પ્રબળ હોય છે અને વર્ષના મોટાભાગના સમય દરમિયાન પાણીમાં ડૂબી જાય છે. શિયાળાથી ચોમાસાની શરૂઆત સુધી ટૂંકા ઘાસના મેદાનો સૂકા હોય છે. સૂકા ઝાડીવાળા ઘાસના મેદાનો ઊંચા કાપવાળા સંગ્રહ પર પ્રભુત્વ ધરાવે છે. ગંગા નદીના રેતાળ પટ અને ઊંચા મેદાનો વચ્ચે કળણ અને ભેજવાળી જમીન આવેલી છે. આ અભયારણ્યનો મોટો ભાગ સ્થાયી અને ખેતી હેઠળ છે. શેરડી, ચોખા, ઘઉં, મકાઈ અને કાકડી મુખ્ય ખેતી પાક છે.